માંગરોળ તાલુકાના બીટ ગામોની સીમ વિસ્તારમાં માંગરોળ પોલીસે બાતમીના આધારે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ રૂપિયા છ પોઈન્ટ બેતાળીસ લાખના મુદ્દામાલ કબજે કર્યો હતો.
સુરત અધિક પોલીસ મહાનિરીક્ષક શ્રી રાબરી હેઠળ પોલીસ અધિક્ષક રહિતેજ જોય સર અને વિભાગીય નાયબ પોલીસ અધિક્ષક બી કે વનારે ગ્રામ્ય વિસ્તારમાં દારૂ જુગારની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા ખાસ સૂચના આપી હતી. જે સૂચના અનુસંધાને માંગરોળ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એચ સોલંકીને જરૂરી સૂચના તથા માર્ગદર્શન હેઠળ સ્ટાફના પોલીસ માણસોને સાથે રાખી ગણપતિ ઉત્સવના અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદારને થકી બાતમી હકીકત મળી હતી કે દિવેશભાઈ અરવિંદભાઈ સોની મહિન્દ્રા કંપનીની પિકઅપ ગાડી તથા હીરો કંપનીની મેસ્ટ્રો ગાડી તથા હોન્ડા એક્ટિવા ગાડીમાં દારૂ હેરાફેરી કરી રહ્યા હતા. પોલીસે બાતમીના આધારે બીટ ગામોની સીમમાં રેડ કરી હતી, જ્યાંથી પોલીસે મોટી માત્રામાં દારૂ ઝડપાઈ ગયો હતો. પોલીસે કુલ રૂપિયા છ લાખ બેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.